શ્રી કૃષ્ણ મિત્રો, મૃત્યુ એ જીવનનું અંતિમ સત્ય છે. જ્યારે કોઈ સ્વજન આપણને છોડીને વિદાય લે છે, ત્યારે તેની યાદમાં આપણે ઘણીવાર તેમની વસ્તુઓ સાચવી રાખીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરવો તમારા અને તમારા પરિવાર માટે ભારે પડી શકે છે? ગરુડ પુરાણ અને શાસ્ત્રો મુજબ મૃત આત્માની ઊર્જા તેની પ્રિય વસ્તુઓ સાથે જોડાયેલી રહે છે. આજે આપણે એક એવી પવિત્ર કથા સાંભળીશું જે માત્ર સાંભળવાથી જ કરોડો પાપોનો નાશ થાય છે અને જાણીશું કે મૃત વ્યક્તિની કઈ ત્રણ વસ્તુઓ ભૂલથી પણ ન વાપરવી જોઈએ. પક્ષીરાજ ગરુડ અને ભગવાન શ્રીકૃષ્ણનો સંવાદ. એક સમયે ભગવાન વિષ્ણુના વાહન ગરુડજીના મનમાં એક જિજ્ઞાસા જાગી. તેઓ દ્વારકા નગરીમાં ભગવાન શ્રીકૃષ્ણ પાસે પહોંચ્યા અને વિનમ્રતાથી પ્રશ્ન કર્યો. ગરુડજી: હે પ્રભુ, મનુષ્ય જ્યારે આ સંસાર છોડીને જાય છે ત્યારે તે પોતાની સાથે શું લઈ જાય છે? અને એવી કઈ વસ્તુઓ છે જે પાછળ રહી જાય છે, છતાં જીવિત મનુષ્યોએ તેનો સ્પર્શ કે ઉપયોગ ન કરવો જોઈએ? ભગવાન શ્રીકૃષ્ણ: હે પક્ષીરાજ, મનુષ્ય ખાલી હાથે આવે છે ખરો, પણ જતી વખતે તે પોતાના કર્મોના પાંચ તત્વો સાથે લઈ જાય છે. અને રહી વાત વસ્તુઓની, તો ત્રણ એવી વસ્તુઓ છે જે મૃત વ્યક્તિના મોહ અને ઊર્જાથી લિપ્ત હોય છે. તેનો ઉપયોગ કરનારને કષ્ટ ભોગવવું પડે છે. આ સમજવા માટે હું તને દેવશર્મા બ્રાહ્મણ અને પાંચ પિશાચોની કથા સંભળાવું છું. વિપિન વન અને પાંચ પિશાચોની કથા. મધ્ય દેશમાં દેવશર્મા નામનો એક પરમ જ્ઞાની અને સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તે હંમેશા પ્રભુ ભક્તિમાં લીન રહેતો. એકવાર તે તપસ્યા માટે ભયાનક વિપિન વનમાંથી પસાર થઈ રહ્યો હતો. આ જંગલ અશુભ શક્તિઓ અને હિંસક પશુઓથી ભરેલું હતું. ત્યાં દેવશર્માએ એક ઘટાદાર વૃક્ષ નીચે પાંચ ભયાનક પિશાચોને જોયા. સામાન્ય માણસ તેમને જોઈને ફફડી ઉઠે, પણ દેવશર્માએ નિર્ભય બની ઈશ્વરનું સ્મરણ કર્યું અને તેમને વંદન કર્યા. બ્રાહ્મણની સાત્વિક શક્તિને કારણે પિશાચોની હિંસા શાંત થઈ ગઈ. તે પિશાચોએ રડતા રડતા પોતાની સત્યકથા કહી, હે બ્રાહ્મણ દેવ, અમે પૂર્વજન્મમાં બ્રાહ્મણ જ હતા, પરંતુ અમારા અમુક પાપકર્મોને કારણે આજે પિશાચોનીમાં સડી રહ્યા છીએ. તે પાંચ પિશાચો આ પાપોનું પરિણામ હતા. એક, ઊંચી, જે ખોટું બોલતા અને અશુદ્ધ ભોજન કરતા. બે, નગ્ન અંગ, જે પરમાત્માના ડર વગર અહંકારમાં જીવતા. ત્રણ, શવવસ્ત્ર, જે મૃત વ્યક્તિના કપડાં કે વસ્તુઓની ચોરી કરતા. ચાર, અશોચ, જે હંમેશા અપવિત્ર રહેતા અને ગંદકી ફેલાવતા. પાંચ, કૃવ્યદ, જે જીવ હિંસા અને માંસાહાર કરતા.
દેવ શર્માએ દયા ખાઈને મહર્ષિ અગસ્ત્યના સૂચન મુજબ વિધિવત તર્પણ અને પિંડદાન કર્યું, જેનાથી તે પાંચેય પિશાચોને મુક્તિ મળી. સાવધાન! આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન વાપરવી. ભગવાન શ્રીકૃષ્ણ ગરુડજીને સમજાવે છે કે મૃત વ્યક્તિની ઊર્જા મુખ્યત્વે આ ત્રણ વસ્તુઓમાં વસેલી હોય છે. એક. મૃત વ્યક્તિના વસ્ત્રો. કપડાં શરીર સાથે સૌથી વધુ જોડાયેલા હોય છે. જે વ્યક્તિ તે કપડાં પહેરે છે તેની સાથે મૃત આત્માની ઊર્જા અને ક્યારેક તેનો મોહ જોડાય છે, જે માનસિક તણાવ અને માંદગી લાવી શકે છે. બે. દાગીના, આભૂષણો. ઘરેણાં સાથે મનુષ્યને જીવતે જીવ ખૂબ જ મોહ હોય છે. મૃત્યુ પછી પણ આત્મા તે ઘરેણાની આસપાસ ભટકતી રહે છે. ત્રણ. માળા. જે માળાથી મૃત વ્યક્તિ મંત્ર જાપ કરતી હોય તેમાં તેની વ્યક્તિગત ઊર્જા હોય છે. તે માળા બીજાએ ધારણ ન કરવી જોઈએ. ઉપાય અને શાસ્ત્રોક્ત માર્ગદર્શન. વસ્ત્રો. મૃત વ્યક્તિના કપડાં ગરીબોને દાન કરી દેવા જોઈએ અથવા જલાંજલિ આપી દેવી જોઈએ. ઘરેણાં. જો દાગીના વાપરવા જ હોય તો તેને ગાળીને નવું સ્વરૂપ આપી દેવું જોઈએ અથવા શુદ્ધિ વિધિ પછી જ વાપરવા. દાન ધર્મ. મૃત આત્માની શાંતિ માટે તેના નામે ગૌ સેવા કે અન્નદાન કરવું શ્રેષ્ઠ છે. નિષ્કર્ષ. મૃત્યુ પછી મનુષ્ય માત્ર તેના પુણ્યભાથું સાથે લઈ જાય છે. આપણે તેમના મોહમાં અટવાવાને બદલે તેમની આત્માની સદગતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. સમાપન. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. આ કથા શેર કરવાથી પિતૃદોષમાં રાહત મળે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.